ટીડકી ગામે પાણી ભરેલા કૂવામાં દીપડો ખાબકતા વન વિભાગ દ્વારા રેસ્ક્યુ કામગીરી હાથ ધરાઈ. દાહોદના દેવગઢ બારિયા તાલુકાના ટીડકી ગામે ભરતભાઈ કાલાભાઈના ખેતરમાં આવેલા આવાવરા કૂવામાં દીપડો ખાબકતા ગ્રામજનો દ્વારા વન વિભાગને જાણ કરવામાં આવી હતી, જેને લઈ વન વિભાગના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી કૂવામાં ખાબકેલા દીપડાને રેસ્ક્યુ કરી બહાર કાઢવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. રાત્રિ દરમિયાન શ્વાનનો શિકાર કરવા જતાં દીપડો કૂવામાં ખાબક્યો હોવાનું અનુમાન વન વિભાગ દ્વારા સેવવામાં આવી રહ્યું છે. ફોરેસ્ટ વિભાગ દ્વારા સલામત રીતે દીપડાને બહાર કાઢવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે.
આપશે ને દશરથ આ જ ખોલે ને એક વખત વીડિયો લીધો.
આજરોજ મોજે ટીડકીના ભરતભાઈ કલાભાઈના માલિકી સર્વે નંબરની બાજુમાં આવેલ અવાવરું કૂવામાં કૂતરાની પાછળ દોડતા વન્ય પ્રાણી દીપડો કૂવામાં ખાબકેલ છે અને જેનું રેસ્ક્યુ મહેરબાન નાયબ વન સંરક્ષક શ્રીના માર્ગદર્શન હેઠળ અને લોકોને કોઈ જગ્યાએ અવર જવર ન કરવા તેમજ આજુબાજુ ન રહેવા તેમજ એઓના ઘરોને બહારના બંધ રાખી રાત્રે રહેવા અને ત્યારબાદ રેસ્ક્યુની કામગીરી હાથ ધરવામાં આવશે. Range forest officer Devgadh Bariya D S Rathod.